નમસ્કાર સૌને. આજે મારે વાત કરવી છે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોણપર ગામની શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળા મોણપરની. એ શાળાએ ભાવનગર જિલ્લાની અંદર એક નવો ચીલો પાડ્યો છે, એક નવું કદમ ભર્યું છે, એક નવો વિચાર સૌની આગળ રજૂ કર્યો છે. એ પગલું, એ વિચાર, એ કદમ એ છે કે એ શાળાને એક ત્રણ ઓગણીસો ને નેવ્યાસી થી હું જાણું છું. એ શાળાની અંદર સરકારના નીતિ નિયમો અનુસાર ઘણીવાર બદલીઓના કેમ્પો આવ્યા ત્યારે જગ્યાઓ ખાલી પડી. કોઈ બેન મેટર્નિટી લીવ ઉપર જાય ત્યારે પણ છ છ મહિના જગ્યાઓ ખાલી પડી. પણ આજ સુધીમાં નેવ્યાસી થી લઈને આજે ચોવીસ સુધીમાં એક પણ દિવસ એવો નથી ગયો કે કોઈ વર્ગ શાળાનો એ શિક્ષક વિનાનો હોય. લાંબી રજા ઉપર જાય એની પણ વ્યવસ્થા ગોઠવાણી છે. કોઈ બદલી થઈને જગ્યાઓ ખાલી કરે તો એમની પણ જગ્યાઓ ગોઠવાવી છે. સરકારના તો નીતિ નિયમ છે એટલે બદલી થાય પચાસ ટકા લેખે જગ્યાઓ પણ છૂટા પણ કરવામાં આવે ને જગ્યાઓ પડે. પાછળ બાળકોનું શું? ત્યારે એ શાળાના શિક્ષકો દ્વારા, એ શાળાના દાનવીર દાતાઓ જે મોણપરથી બહાર ધંધા વ્યવસાય અર્થે વસે છે એવો વણિક પરિવાર, અન્ય દાતાશ્રીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીની બહેનો, આ બધાના આર્થિક સહયોગથી એક પણ દિવસ શાળાના એકે વર્ગને શિક્ષક વગરનો રહેવા નથી દીધો. અરે હમણાંની જ વાત કરું તો ત્રણ શિક્ષક ભાઈ બહેનોની બદલી થઈ તો એમની પાછળ એક દિવસના બસો ને પચાસ રૂપિયા લેખે ચૂકવીને ચૂકવવાનું નક્કી કરીને ત્રણ ભાઈ બહેનની નિમણૂક કરવામાં આવી છે. એટલે કન્યા પ્રાથમિક શાળાની દીકરીઓને શિક્ષણથી વંચિત એક દિવસ પણ રહેવું પડ્યું નથી. ત્યારે આ મેટર્નિટી લીવ ઉપર જાય છે જે બહેનો, એમની પાછળ સરકારે તાલુકા કક્ષાએ દસેક શિક્ષકો એવા રાખીને એ એની પાછળ ખરેખર મૂકવા જોઈએ. આવો મારો એક નમ્ર વિચાર છે, મારી એક નમ્ર અપીલ પણ છે.
જે શિક્ષકોની બદલી થાય છે, સારી વાત છે, એમને વતનનો લાભ મળે છે અથવા તો ઈચ્છિત સ્થળ મળે છે, પણ પાછળ બાળકોનું પણ વિચારવું જોઈએ. આજે સરકારશ્રી દ્વારા સરસ મજાની જ્ઞાન સહાયકોની યોજના મૂકીને એ ખોટને સરભર કરવાનો એક સરસ મજાનો પ્રયાસ કર્યો છે, એના માટે તો ગુજરાત સરકારને વંદન કરું છું. પણ હમણાં એક ભરતીનો દોર આવી રહ્યો છે, એ પણ જો જલ્દી જલ્દી આવી જાય તો અમારી શાળામાં તો અમે દાતાઓના સહકારથી વ્યવસ્થા કરી છે, પણ બધી જ જગ્યાએ આવું ન થઈ શકે, ત્યારે ત્યાં પણ બાળકોને અભ્યાસથી વંચિત ન રહેવું પડે અને જલ્દી શિક્ષકો મળી જાય તો ખૂબ સારું. એ વિચાર સાથે ફરીથી શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળા મોણપરમાં આવા તો અનેક કદમ ભરવામાં આવ્યા છે, જે ખરેખર એ વખાણવા લાયક છે. તો ક્યારેક અનુકૂળતાએ પધારો, બગદાણા ધામની બાજુમાં મોણપર ગામ, શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળા મોણપર. મારું નામ છે ભગીરથગીરી ગોસાઈ. હું પણ કન્યા પ્રાથમિક શાળામાં એક ત્રણ નેવાસી થી એક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આપ સૌનું સ્વાગત કરવાનું મને ગમશે. આપની મુલાકાતથી આનંદ થશે, તમારી સાથે વાતચીત કરવાનો પણ આનંદ થશે. જરૂર ને જરૂર પધારજો, મોણપર શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળામાં આવજો.